આખરે ગોંડલના ધારાસભ્યનો પુત્ર ગણેશ જાડેજા જુનાગઢ પોલીસની પકડમાં. જુનાગઢના યુવકનું અપહરણ અને હુમલાનો આરોપ લગાવાયો છે. ગત તારીખ 31 મેની વહેલી સવારે જુનાગઢના ચંદુ સોલંકી નામના યુવાન પર અપહરણ અને હુમલો કરવાના કિસ્સામાં મુખ્ય આરોપી એવા ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાની જુનાગઢ પોલીસે અટકાયત કરી છે. ગોંડલ તરફથી જુનાગઢ પોલીસે આરોપીને પકડી લીધો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. આ મામલે મુખ્ય આરોપી તરીકે ગોંડલના ધારાસભ્યનો પુત્ર ગણેશ જાડેજા અને અન્ય 8થી 10 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં ગઈકાલે રાત્રે જુનાગઢ પોલીસે મુખ્ય આરોપી ગણેશ જાડેજાની અટકાયત કરી હતી. આ અગાઉ જુનાગઢ પોલીસે જસદણ વિસ્તારના ત્રણ આરોપીઓની અટકાયત કરી હતી. આ ત્રણેય આરોપીઓ 31 મેના દિવસે ચંદુ સોલંકીનું અપહરણ કરી તેને રાત્રિના સમયે ખેતર વિસ્તારમાં ગોંધી રાખી અને મૂઢમાર મારવાનો આરોપી તરીકે પકડાયા છે. મુખ્ય આરોપી ગણેશ જાડેજાની હવે અટકાયત થઈ છે. બુધવારે પોલીસે મુખ્ય આરોપી ગણેશ જાડેજાની અટકાયત કરી છે. સંભવત પોલીસ આજે, એટલે કે 6 મહિના રોજ ગણેશ જાડેજાને જુનાગઢ કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરે તેવી શક્યતા પણ વર્તાઈ રહી છે.